ગણિત એકમ 4, પડછાયાની વાત. તમે કાલે પડછાયાનું અવલોકન કર્યું હતું ને? ચાલો, સવારે આપણે મેદાનમાં જઈને પડછાયો જોયો 9 વાગે, તો આપણો પડછાયો કેવો હતો? હા, અને છૂટતી વખતે 12:30 આપણે પડછાયાનું અવલોકન કર્યું ત્યારે કેવો હતો? હા, એ વખતે સુરત દાદા આકાશમાં આપણા માથા ઉપર હતા. અને તમને મેં ઘેર જઈને અવલોકન કરવાનું કહ્યું હતું 4થી 5 વાગે, તો તમે કર્યું હતું? હા, તો તમારો પડછાયો કેવો લાગ્યો? હા, થોડો મોટો લાગ્યો. તો એ જ પ્રમાણે આપણે આપણો પડછાયો જોયો તો આપણો પડછાયો કેવો હતો? હા, એમ જે વસ્તુ હોય એનો પડછાયાનો આકાર એના જેવો હોય. જુઓ, આપણે આજે આ જોડકા જોડે હે ને, આ વસ્તુ શું છે? રબર. તો એનો આકાર કેવો છે આરતીબેન?
લંબચોરસ.
લંબચોરસ એટલે લંબઘન કહેવાય. તો એનો પડછાયો કેવો હોય? તો એના જેવો જ આ રહ્યો. અને આ કેવો આકાર છે?
ચોરસ.
આ આકાર, હા, શંકુ આકાર છે. આ કેવો આકાર છે? તો એનો પડછાયો એના જેવો છે. અને આ કેવો આકાર છે? હા, સમઘન. તો એનો પડછાયો ક્યાં છે બતાવો તો. હા, એની બાજુઓનો પણ પડછાયો પડે, ચોરસ નહીં પણ સમઘન. અને આ વર્તુળ, વર્તુળ કહેવાય, વર્તુળ ગોળાકાર. તો એનો પડછાયો આ રહ્યો. જુઓ, અત્યારે જુઓ, અમારી પેન છે, તો પેનનો પડછાયો હું અહીં પાડું છું તો પડે છે કે નહીં? અને એના જેવો જ લાગે છે, બરાબર ને? તો ચાલો હવે આપણે આગળ જુઓ, અહીં આ ચિત્ર કેલેન્ડર છે, જુઓ છે ને ચિત્ર કેલેન્ડર? એ જ રીતે તમારા સંપુટમાં પણ પેજ નંબર 65 ઉપર ચિત્ર આપેલું છે. પણ અત્યારે આપણે આ મોટા કેલેન્ડરમાં મોટા ચિત્રનું અવલોકન કરીએ અને જોઈએ કે શું છે. તો જુઓ, વર્તુળ અને લંબચોરસ સંતા કુકડી રમી રહ્યા છે. તો વર્તુળ અને લંબચોરસ બંને સંતા કુકડી રમે છે. હવે વારો કોનો છે સંતા કુકડીમાં? દાવ કોણે લીધો છે? હા, વર્તુળે. કોણે? વર્તુળે. અને સંતાવા કોણ જશે?
લંબચોરસ.
લંબચોરસ. સમજાઈ ગયું? તો ચાલો આપણે વાંચતા જઈએ. કોણ કોણ રમે છે સંતા કુકડી? વર્તુળ અને લંબચોરસ. ચાલો આપણે સંવાદ વાંચીએ. શું કહે છે જુઓ, આ મોટું ચિત્ર છે, તમે જોઈ શકો છો. એમાં જુદા જુદા આકારની વસ્તુઓ છે, તમારે એ નિરીક્ષણ કરવાનું છે. જુઓ, આ ફોટો ફ્રેમ, આ ફૂલદાની છે, પછી બીજું શું દેખાય છે? હે હા, ટીવી. પછી આ શું છે?
બૂટનું ખોખું.
અને આ?
કબાટ.
અને આ સોફા, શેતરંજી, દડો, આવી વિવિધ વસ્તુઓ તમે કેલેન્ડરમાં જોઈ શકો છો. હવે સંતા કુકડી રમવી હોય અને તમે સંતાવ તો કેવી રીતે સંતાવ છો? કોઈને દેખાય નહીં એમ. તો હવે વારો છે ભાઈ લંબચોરસનો. તો લંબચોરસ કેવી જગ્યાએ સંતાશે? તો એના જેવી ગોળની પાછળ લંબચોરસ સંતાય તો શું થાય?
દેખાઈ જાય.
હા, દેખાઈ જાય. તો લંબચોરસે શું કરવું પડશે?
બૂટના ખોખા પાછળ.
હા, એના જેવી જે લંબચોરસ વસ્તુઓ હોય એની પાછળ સંતાવવું પડશે. ચાલો વાંચીએ. જો ભાઈ, કોણ દાવ લે છે હર્ષભાઈ?
વર્તુળ.
વર્તુળ. શું બોલે છે આરતી?
1, 2, 3.
એમ ક્યાં સુધી બોલે છે? એણે આંખો બંધ કરી દીધી છે વર્તુળે અને દાવ લે છે. તમે દાવ લો ત્યારે બોલો છો ને, શું બોલો છો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એમ ગિનતી કરો, એટલામાં બીજા છોકરાઓ સંતાઈ જાય. એમ વર્તુળ ગણે છે અને આ લંબચોરસ સંતાય છે. જુઓ, હવે વિચારે છે. શું વિચારે છે? આ વાંચો તો ભાઈ.
મારે
ક્યાં સંતાઈ જવું જોઈએ? એ બોલે છે, વિચારે છે, મારે હા, મારે ક્યાં સંતાઈ જવું જોઈએ?
ખોખામાં
પછી જાતે ને જાતે બોલે છે, હા, બૂટના ખોખામાં. હે, બૂટના ખોખામાં. હવે મને ચિત્રમાં બતાવો, બૂટનું ખોખું ક્યાં છે ભાઈ? આઈ રહ્યું, જુઓ, આઈ રહ્યું. હા, એ રહ્યું. ચાલો હવે જુઓ, હવે અહીં ધ્યાન આપો. હવે વર્તુળ શું કહે છે?
હું આવું છું.
હું આવું છું, તને શોધવા આવું છું. હવે જુઓ ભાઈ, અંદરથી લંબચોરસ મનમાં ને મનમાં શું બોલે છે? હું બૂટના ખોખા જેવો દેખાઉં છું, હું તેની પાછળ સંતાઈ જઈશ, એમ વિચારે છે અને સંતાઈ ગયું. ચાલો હવે અવનીબેન, આ ચિત્ર જુઓ તો બેટા, અને આ ગોળ શું બોલે છે? આમ સરખું કરો બેટા કેલેન્ડર. ચાલો, આ ગોળ શું બોલે છે કહો તો બેટા.
તું ક્યાં છે? તું ફોટો ફ્રેમની પાછળ છે.
હા, હવે બોલે છે, વર્તુળ એને શોધે છે અને લંબચોરસને પૂછે છે, તું ક્યાં છે? ફોટો ફ્રેમની પાછળ છે. જો, આ ફોટો ફ્રેમ ક્યાં છે? પણ કઈ લંબચોરસ બોલે ભાઈ? સંતાયેલો વિદ્યાર્થી બોલે? હા, એટલે એ બોલતો નથી. પછી જુઓ, હવે આગળ બીજે શોધવા જાય છે. ફોટો ફ્રેમની પાછળ લંબચોરસ હતો?
ના.
ના. તો ફરીથી, તું ક્યાં છે? તો બીજી લંબચોરસ વસ્તુ કઈ છે ભાઈ?
તું ટીવી પાછળ છે.
હા, બીજી વસ્તુ ઘોડે શોધી કાઢી કે આ ચિત્રમાં બીજી લંબચોરસ વસ્તુ તો ટીવી છે. તો ચલો મને પૂછવા દો કે તું ટીવીની પાછળ છે? તો કોઈએ જવાબ આપ્યો નહીં. પછી ભાઈ આગળ ગયો. પછી વર્તુળ શું બોલે છે ભાઈ? બોલો તો આરતીબેન.
જોઈ લીધો.
હા.
બોટની ખોખાના પાછળ છે.
અરે વાહ ભાઈ, જો વર્તુળે લંબચોરસને શોધી કાઢ્યું. તન્વી શું બોલ્યો? ગોળે શું કહ્યું ભાઈ વર્તુળે? મેં તને જોઈ લીધો, તું બૂટના ખોખાની પાછળ છે.
મેં તને
શાબાશ. તો કોણ આઉટ થઈ ગયું હવે?
લંબચોરસ.
લંબચોરસ આઉટ થઈ ગયું. હવે જુઓ, હવે કોનો વારો આવ્યો? દાવ કોનો આવ્યો?
લંબચોરસ. લંબચોરસ.
હા, તો જુઓ, આ લંબચોરસ છે ને, હવે એની આંખો બંધ કરે છે અને શું બોલે છે? હવે મારો વારો. ચાલો, 1 2 3 4 5 6 7 8 9 10. એટલામાં વર્તુળ હવે સંતાય છે. ચાલો યશવીબેન, વર્તુળ શું બોલે છે?
મારે ક્યાં છુપાવવું જોઈએ?
હા, હવે વર્તુળ વિચારે છે મારે ક્યાં છુપાવવું જોઈએ. તો જુઓ, તમે વિચારો તો આ વર્તુળ ક્યાં ક્યાં છુપાશે? ચલો બોલો તો બધા, તમારી બુકમાં પણ જોઈ શકો તમે. હા, ચિત્રમાં દડો, પછી
મોસંબી. મોસંબી. લાઈટ.
અરે વાહ, હા જો આ લટકતી લાઈટ છે. શાબાશ. અરે વાહ ભાઈ, ખૂબ સરસ.
પછી મોસંબી.
હા, મોસંબી પણ છે હે ને. હા, અને આ ગોળ ગોળ વસ્તુ છે.
ટેબલની નીચે.
શાબાશ. ચાલો હવે અહીં ધ્યાન આપો તો.
બીજા ટેબલની નીચે.
ચાલો હવે જુઓ, અહીં નીચે શું કહે છે?
ટીચર ડી
દરવાજાનો બિલ વાગે છે. ત્રિકોણ અને ચોરસ આવીને રમતમાં જોડાઈ જાય છે. હવે કોણ રમવામાં આવ્યું ભાઈ? ત્રિકોણ અને ચોરસ. તો ચાલો હવે તમારું ચિત્ર ખોલો તો બધા, અને ચિત્ર કેલેન્ડરમાં પણ જુઓ. હવે વિચારો, વિચારવાનું છે, હું પછી વારા ફરતી પૂછું. ચલો, ત્રિકોણને સંતાવાનું હશે તો એ ક્યાં ક્યાં સંતાશે? ચાલો વિચારી રાખો ને આંગળી ઊંચી કરો. ચલો હું પૂછું એને બોલવાનું. ચલો વિહાની બોલો તો ત્રિકોણ ક્યાં સંતાશે બેટા?
ફૂલદાની પાછળ.
હા, એવી ફૂલદાની ક્યાં છે મને બતાવો તો ત્રિકોણવાળી. શાબાશ. ચલો પછી બીજું ક્યાં
લાઈટ. સમોસાની પાછળ.
અરે વાહ, સમોસાની પાછળ સંતાશે ત્રિકોણ. પછી
અહીંયા.
આ અહીં બતાવો બેટા કેલેન્ડરમાં,
આમાં
એટલે શું છે?
ઘર, ચકલીનું ઘર અને છાપરા પાછળ.
હા, જો આ ઘરનું ચિત્ર જે બારણા પાછળ લગાવ્યું છે ને, એમાં ત્રિકોણનું આકાર છે, એની પાછળ પણ સંતાઈ શકશે.
અહીંયા બી સંતાઈ શકો.
અરે વાહ ભાઈ, એ ફૂલદાની જેવું છે.
અહીંયા બી.
હા, લાઈટ છે, લાઈટના લેમ્પની પાછળ.
લાઈટમાં.
ખૂબ સરસ, સમજી ગયા તમે. ચાલો હવે બીજો વારો ચોરસનો આવશે.
ચોરસ.
ચાલો બધા સીધા બેસી જાઓ. ચલો ચોરસ હવે વિચારો અને ચિત્રમાં જુઓ. હવે ચોરસને સંતાવાનો વારો આવશે, તે ક્યાં ક્યાં સંતાશે? ચલો ધ્રુવભાઈ બોલો તો, બતાવો તો મને ક્યાં છે ચિત્રમાં?
ટેબલ.
ટીચર.
હા, એ ટેબલ છે. અને બીજું ચિત્ર છે, જો ચોરસ કબાટ ક્યાં છે હર્ષ, બતાવો તો કેલેન્ડરમાં.
કબાટ આર્યો.
હા, વેરી ગુડ, આ ચોરસ કબાટ છે.
ટીચર, અહીંયા. ટીવી.
જો આ સમઘનને ચોરસ છે બેટા, એ ક્યાં સંતાશે?
Teacher, teacher.
તો જુઓ, આ એક કબાટ બતાવો. હા, અરે વાહ, બોલો તો બેટા.
પાછળની પાછળ.
અરે વાહ, અને આ કઈ ફોટો ફ્રેમ એ બતાવો પહેલા.
ફોટો ફ્રેમ.
હા, ફોટો ફ્રેમની પાછળ. ખૂબ સરસ. જુઓ, હવે તમે કેલેન્ડરમાં ચિત્રનું અવલોકન કર્યું. હવે તમારું અધ્યયન સંપુટ લો ભાઈ. ચલો, અધ્યયન સંપુટ લો બેટા. હવે જુઓ તો પહેલો પ્રશ્ન શું છે અહીં જુઓ આરતીબેન.
ટીચર, મારી ચોપડી.
તો હવે તો બધા હવે સાથે રમી રહ્યા છે. હવે ચારે ચાર સાથે રમે છે. તો ગોળ છે ને, વર્તુળ, ઘડિયાળ, બોલ ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં છુપાઈ જશે. ચલો મને જવાબ આપો, ગોળ કોને? જો ઘડિયાળ અને બોલ આપી દીધું છે તો એ નહીં લખવાના, એના સિવાયની વસ્તુ બોલો.
લાઈટ, મોસંબી.
અરે વાહ, તો લખી દો. જે ગોળ વસ્તુ છે ચિત્રમાં જોઈને એના નામ લખી દો.
લાઈટ. લાઈટ.
અને બીજી ગોળ વસ્તુ શું છે ચિત્રમાં?
મોસંબી.
જો તમે આ ચિત્ર કેલેન્ડર લટકાવેલું છે એમાં પણ જોઈ શકો.
મોસંબી.
શાબાશ.
લાઈટ, મોસંબી.
ચલો હવે બીજો પ્રશ્ન આરતીબેન વાંચો તો.
લંબચોરસ.
લંબચોરસ ક્યાં સંતાશે?
બૂટના ખોખું.
બૂટનું ખોખું, ફોટો ફ્રેમ. હવે જો તમારે બૂટનું ખોખું અને ફોટો ફ્રેમ નહીં લખવાનું, એના સિવાયની વસ્તુ શોધી અને આ બે ખાલી જગ્યામાં લખો.
ફ્રેમ.
શાબાશ, લખી દો. ચાલો લખો બધા.
ટીવી, ટીવીનું બોક્સ.
ચાલો બધા લખો તો.
ટીવી, ટીવીનું કબાટ.
અરે વાહ ભાઈ.
ટીવી.
અને બીજું શું છે ચિત્રમાં?
ટીવીનું સ્પીકર.
હા હા હા, શાબાશ. સ્પીકર લખી દો તાણ. સ્પીકર લખી દો અહીં આ ખાલી જગ્યામાં.
સને પ જોડાશે.
હા, સને પ જોડાશે હો ભાઈ, સ્પીકર. શાબાશ.
ક લખાયું.
ચાલો, ખૂબ સરસ બેટા. ચાલો બધાને લખાઈ ગયું? હા, હવે જુઓ, હવે આગળની ત્રીજી ખાલી જગ્યા એવી છે કે ત્રિકોણ અને ચોરસ મૂંઝવણમાં છે અને આશ્ચર્ય પામી રહ્યા છે કે હવે ક્યાં છુપાવવું. તમે કેટલીક જગ્યાઓ સૂચવો કે જ્યાં તેઓ છુપાઈ શકે.
ટીચર, ટીચર, ટોપી, ટોપી.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે ત્રિકોણની બે જગ્યા બતાવશો? હા, બતાવો ક્યાં?
ટોપી, સમોસા.
ટોપી, સમોસા.
શાબાશ. પછી બીજી વસ્તુ શોધો. અરે વાહ ભાઈ, લખી દો.
ઘરનો છાપડો.
હા, હવે લખી દો. હા, ખૂબ સરસ. કોઈ પણ બે વસ્તુના નામ લખી દો. ચાલો, લખાયું ધ્રુવ?
હા.
હા.
જગ્યા દોરી બીજું.
ચાલો, હવે બીજી ખાલી જગ્યા.
ટોપી.
ચાલો, લખાઈ ગયું બેટા? હા, હવે જુઓ, નીચે જુઓ, 2 નંબરમાં ચોરસ છે. તો હવે ચોરસ ક્યાં ક્યાં સંતાશે તમે કહો.
કબાટ, પાસો,
અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચાલો, લખી દો અહીંયા કબાટ, પાસો, ફોટો ફ્રેમ.
કબાટ, પાસો, photo frame, photo frame, photo frame. લખાઈ ગયું.
ચાલો, બધાને લખાઈ ગયું?
Photo frame.
ચાલો, હવે બધાને ખબર પડી ગઈ ભાઈ, ગોળ ક્યાં છુપાય? તો ગોળ વસ્તુની પાછળ વર્તુળ. અને લંબચોરસ ક્યાં છુપાય? તો જે જે ચિત્રમાં લંબચોરસ વસ્તુ હોય તેની પાછળ. અને ત્રિકોણ?
ત્રિકોણ ટોપી.
હા, તેના જેવી જ આકારની વસ્તુની પાછળ સંતાય.
ટોપી, સમોસો.